શું તમને ખબર છે કે મારા અને તમારા ખિસ્સાના 2.5 લાખ રૂપિયા સંસદની એક મિનિટની કાર્યવાહીમાં વપરાય છે? પરંતુ આ વખતે જ્યારે શિયાળુ સત્ર શરૂ થયું ત્યારે Adani મુદ્દો, જ્યોર્જ સોરોસનો મુદ્દો અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાનના મુદ્દાના કારણે આખી ગૃહની કાર્યવાહી ઠેબે ચડી ગઈ અને આપણા લાખો રૂપિયા પાણીમાં ગયા. સંસદનું શિયાળુ સત્ર પૂરું થઈ ગયું. 18મી લોકસભાના ત્રીજા સત્ર દરમિયાન લોકસભાની 20 બેઠકો યોજાઈ હતી, જે 62 કલાક સુધી ચાલી હતી. લોકસભાના ત્રીજા સત્ર દરમિયાન માત્ર 57.87% જ કામગીરી થઈ, જેમાં પાંચ સરકારી બિલ રજૂ કરાયા હતા. રાજ્યસભાની કાર્યવાહી અનિશ્ચિત સમય માટે સ્થગિત કરી દે. શિયાળુ સત્રમાં રાજ્યસભાના 266મા સત્રમાં માત્ર 40.03% જ કામ થયું છે. ગૃહમાં માત્ર 43.27 કલાકની જ કામગીરી થઈ છે અને એ દરમિયાન બે બિલ પાસ થયા અને ભારત ચીન સંબંધો ઉપર વિદેશ મંત્રીનું નિવેદન પણ આપવામાં આવ્યું હતું. રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડે કહ્યું કે સંસદમાં દર મિનિટે 2.5 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે, એટલે કે એક કલાકમાં અંદાજે 1.5 કરોડ રૂપિયાનો ખર્ચો થાય છે. 18મી લોકસભામાં અત્યાર સુધીના તમામ સત્રોમાં સૌથી ઓછું કામ થયું છે. લોકસભામાં કુલ 57% અને રાજ્યસભામાં 40% કામગીરી થઈ છે. આ દરમિયાન 4 દિવસ સુધી બંધારણ પર ચર્ચા પણ થઈ હતી, જ્યારે બાકીનો સમય માત્ર ઘોંઘાટ અને હંગામો જોવા મળ્યો હતો. 26 દિવસમાં માત્ર 19 બેઠકો જ ગૃહમાં યોજાઈ શકી છે. સંસદમાં કુલ 10 સત્રો યોજાયા હતા, જેમાં કામકાજમાં સતત ઘટાડો જોવા મળ્યો હતો. 18મી લોકસભાના બજેટ સત્ર દરમિયાન 135% જ્યારે રાજ્યસભામાં 112% કામગીરી થઈ હતી. 17મી લોકસભામાં માત્ર 1354 કલાક કામ થયું હતું, જેમાંથી 15માંથી 11 સત્રો સમય પહેલાં મુલતવી રખાયા હતા. અહીં એ પણ જાણવું જરૂરી છે કે સંસદની બેઠકો દરમિયાન પ્રજાના પ્રશ્નો અંગેની કામગીરી હવે ઓછી થતી જોવા મળી રહી છે અને માત્ર પોલિટિકલ મુદ્દાના કારણે સતત હંગામો અને ઘોંઘાટ જોવા મળી રહ્યો છે. પ્રથમ લોકસભામાં એક વર્ષમાં 135 બેઠક યોજાઈ હતી, જ્યારે ગત લોકસભામાં એક વર્ષમાં માત્ર 55% બેઠકો યોજાઈ હતી. વિપુલ પંડ્યા, Benefit News.